તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ, તો પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો આપણે કાલથી વિડીયો સ્ટાર્ટ કર્યા હતા અને આજથી ફરીથી સ્ટાર્ટ કરીએ છીએ, એટલે હવે રેગ્યુલર આવશે, કારણ કે નવરાત્રીના મંદિરની સાફ સફાઈના કારણે આપણે વિડીયો અપલોડ નતા કરતા. તો આજે આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 56મો. તો વિડીયો સાથે બની રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. અને હવે પછી આપણે આવતીકાલથી આપણે કોન્સ્ટેબલના ટોપિક વાઇઝ આપણે તૈયારી કરીશું, એટલે આપણે ચોપર બુક બનાવીશું. પછી ઘણા બધાની કમેન્ટ આવશે કે ભાઈ, તમે તો તલાટીની તૈયારી કરતા હતા, તો જો આપણે તલાટીનું રિઝલ્ટ આવ્યું નહીં, આપણે માર્ક્સ જાહેર કર્યા નહીં કે આપણે કેટલા માર્ક્સ આવે છે. તો આવશે તો આપણે મેથ્સની લખીશું. અને મેથ્સમાં સિલેબસ તમને પણ ખબર છે કે કોઈ પણ નવો તૈયારી હોય, એક મહિનામાં તો મેથ્સની તૈયારી ના કરી શકે. આપણે તો એ પણ આપણે પ્રિલિમ નથી આપી એ પહેલાં પણ આપણે મેથ્સની તૈયારી કરતા હતા, એ તમને બતાવ્યા હતા. અને આપણે પ્રશ્નો પણ લખતા હતા, એ પણ તમને બતાવ્યા હતા. 1 માર્ક્સ, 2 માર્ક્સ, 3 અને 5 માર્ક્સના પ્રશ્નો હતા. એવી રીતે આપણે સાયન્સ અને ટેકમાં હતા, ઇતિહાસના હતા, એ રીતે આપણે તમને બતાવતા હતા આપણે કે આ રીતે લખાય, અને આપણે લેક્ચર પણ એટેમ્પ કરતા હતા. તો મેથ્સની પરીક્ષામાં જો આપણને લખવાનું મળશે તો આપણે લખીશું, જે લખાય એ લખીશું, આપણે અનુભવ તો મળશે. અને ના મળે તો આપણે કોન્સ્ટેબલની તો તૈયારી કરીએ છીએ, કોન્સ્ટેબલના સિલેબસ પ્રમાણે પણ આપણે તૈયારી કરીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો કરંટ અફેરમાં કયા મહત્વના મુદ્દાઓ રાખ્યા એ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. મારા યોદ્ધાઓ, તો તારીખ 24/9/2025નો કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ જાતિ આધારિત રેલીઓ પર પ્રતિબંધ કયા રાજ્યએ કર્યો? તો ઉત્તર પ્રદેશ. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ સપ્ટેમ્બર 2025માં ઓસ્ટ્રેલિયામાં સામેની ત્રીજી વનડે ક્રિકેટ મેચમાં ભારતીય દ્વારા વનડેમાં ક્રિકેટમાં સૌથી ઝડપી સદી કોને ફટકારી? તો સ્મૃતિ મંધાના. તો એના પછી પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ સળંગ 3 વખત મહિલા બેલોન ડી ઓનરનો એવોર્ડ જીતનાર પ્રથમ મહિલા ફૂટબોલર કોણ બન્યા? તો એતાના બોનમતી, જે મહિલા છે. પુરુષમાં ઓસ્માન ડેમ્બેલે છે અને યુવા પુરુષ એવોર્ડમાં લામિન પામલ છે. એના પછી એમએસએસપી છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પોલીમેટાલિક સલ્ફાઇડ માટે સંશોધન કરનાર મેળવનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો, જેમાં હિન્દ મહાસાગરના કાર્લ્સબર્ગ રીજમાં કરાર કરવામાં આવે? તો ભારત દ્વારા. તો જોઈ શકો, 5 વર્ષનો કરાર છે, 17 વર્ષનું ઊંડા સમુદ્રનું મિશન છે સમુદ્રયાન. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતના કયા ગામને સોલર વિલેજ તરીકે સમર્પિત કર્યું?
અલે ટોલા જીગાઈ ખેતલો જીગાઈ નાખે આમ લાવી દીધો.
તો ધોરડો, કચ્છ. આ પછી એમએસએસબી છે. આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં 55માં Dada Saheb Phalke life time achievement award કોને સન્માનિત કર્યો?
ખબર
મોહનલાલને, વર્ષ 2023 માટે. 2022 માટે મિથુન ચક્રવર્તીને, તો મલયાલમ અભિનેતા છે. તો આટલા સુધી કરંટ અફેર છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
વસ્તી આવે.
તો મારા યોદ્ધાઓ, તો ઇતિહાસમાં આપણે 9થી 12 ચેપ્ટર વાંચી લીધા છે. તો તમને અગાઉ પણ આપણે વિડીયોમાં તમને બતાવ્યું હતું, તો 1થી 8 સુધી તો આપણે વાંચી લીધા હતા. તો ચલો બતાવી દઉં તમને, 9થી 8 આપણે ઇતિહાસમાં વાંચી લે છે. આપણે આજે બે ચેપ્ટર એટલે બે જ સિલેબસમાં વાંચવાનું છે, એટલે કે કરંટ અફેર અને ઇતિહાસ. એના પછી મેં તમે પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ કાઢ્યો છે, એટલે મતલબ એની પીડીએફ કઢાઈ છે, તો તમને બતાવી દઉં. તો પહેલાં બતાવી દઉં તમને ઇતિહાસમાં મેં કયું કયું વાંચ્યું, તો કઈ કઈ માહિતી મેળવી, એ વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ જોઈ શકો, ગુપ્તકાલીન ભારત છે. તો મારા યોદ્ધાઓ સમુદ્રગુપ્ત છે, એના પ્રશસ્તિ લેખન છે, એના જે યુદ્ધ કર્યા હતા દક્ષિણ પદમાં, ઉત્તર પદમાં, એ બધી માહિતી છે. એના પછી ચંદ્રગુપ્ત દ્વિતીય છે. તો ફટોફટ તમને બતાવી દઈશ, કારણ કે આપણે 9થી 12 ચેપ્ટર વાંચ્યા છે એટલે. એના પછી કુમારગુપ્ત પ્રથમ છે, સ્કંદગુપ્ત છે, એના શાસનો છે, હુનોનું આક્રમણ થયું. એના પછી ગુપ્તોનું વહીવટતંત્ર કેવું હતું, એની મંત્રી પરિષદ કેવી હતી, એની વિશે માહિતી છે. એની અર્થવ્યવસ્થા, એની કૃષિ વ્યવસ્થા કેવી હતી, એ બધી માહિતી છે. હુનર ઉદ્યોગો વિશે કેવું હતું. પછી એના પછી સાહિત્ય એમના સમાજમાં કેવું હતું, કલા કે સાહિત્ય કલા કેવું હતું, ધર્મ કેવો હતો, એમની ટેકનોલોજી કેવી હતી, ગુપ્ત સામ્રાજ્ય પછીનું ભારત કેવું હતું, એ પણ માહિતી છે. તો જોઈ શકો. પછી વલભીબા છે, દક્ષિણ ગુજરાતની નાંદીપુરી છે, પછી સમ્રાટ હર્ષવર્ધન છે, એની વિશે માહિતી છે. તો આટલે સુધી છે. એના પછી એમસીક્યુ છે. એના પછી આપણું 10મું ચેપ્ટર આવે છે, ગુપ્તયુગ હર્ષવર્ધનકાલીન સમાજ સંસ્કૃતિ. એમાંથી તત્કાલિક સમાજ અને સંસ્કૃતિ વિશે માહિતી છે. અને આ કોષ્ટક તમને બતાવી દઉં, આ કોષ્ટક તમને બતાવી દઉં છું. આમાંથી ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે જોડકા સ્વરૂપે. ડીવાયસોમાં ક્લાસ 3થી ક્લાસ 1 2ની એક્ઝામમાં જોડકા બનતા હોય છે, તો તમે જોઈ શકો છો અને સ્ક્રીનશોટ લઈ શકો છો. એના પછી તમિલ સાહિત્ય છે, વિદેશી પ્રવાસીઓનો અહેવાલ છે, જૈન ધર્મ છે, બૌદ્ધ ધર્મ છે, શૈવ ધર્મ છે. એના પછી વૈષ્ણવ ધર્મ, આટલા બધી હર્ષવર્ધન છે, હ્યુએન શાંગ વિશે માહિતી છે. પછી કલા અને સ્થાપત્ય છે, સંગીત કલા કેવી હતી, અજંતા ઇલોરાની ગુફા છે, શિલ્પકલા, બાગની ગુફાઓ, પછી મહત્વના વૈજ્ઞાનિકો છે, નાલંદા વિદ્યા વિશે છે, ચીનમાં, તિબેટમાં બધા આ ધર્મો કેવી રીતે ફેલાયેલા હતા એ વિશેની માહિતી છે મિત્રો. તો એના પછી એના એમસીક્યુ છે. 10મું 11મું ચેપ્ટર છે, હર્ષવર્ધન પછીના સમયમાં ભારતીય સમાજ અને સંસ્કૃતિ. આ કોષ્ટકમાંથી પણ પ્રશ્નો ઘણા બધા બનતા હોય છે, તો જોઈ શકો તમે. એની સામાજિક કોનાનું સૂર્ય મંદિર છે, મહાબલીપુરનું છે, મોઢેરા સૂર્ય મંદિર. આમાંથી સાંસ્કૃતિક વારસામાં પણ ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. આમાંથી તમે ના જોયું હોય તો ડીવાયસી 2023ની એક્ઝામ છે, આ કોષ્ટકમાંથી ગુજરાતમાંથી પ્રશ્નો બન્યા હતા, તો તમે પણ જોઈ શકો છો.
એટલે આ ચેપ્ટર છે. આમાંથી તો એટલા બધા પ્રશ્નો પૂછાતા નથી, પણ પ્રાચીન નામો છે દેશોના, એટલે પ્રશ્નો બને. ઓકે, એના પછી આપણું છેલ્લું 12મું ચેપ્ટર છે મધ્યકાલીન ભારત. એમાં લેખિત સાધનો છે. આ કોષ્ટક પણ આપણું કામનું છે. એ કોષ્ટક પણ, આ ત્રણ કોષ્ટક બતાવે એમાંથી જોડકા સ્વરૂપે એક પ્રશ્ન તો બનતો જ હશે. તમે પીવાયક્યુ પ્રશ્નો જોઈ શકો છો, પીવાયક્યુ પ્રશ્નોથી મેળવી શકો છો માહિતી. એના પછી અલેખિત સાધનો છે, લેખિત સાધનો છે. આરબોનું આક્રમણ કેવું હતું, એના પછી આપણે જોઈ શકો આરબોનું આક્રમણની અસરો કેવી થઈ, એ વિશેની માહિતી છે આટલા ચેપ્ટરમાં. તો આવતીકાલે આપણે જોઈશું ભારતમાં રાજપૂત રાજ્ય જોઈશું. તો આટલા સુધી આપણે વાંચેલું છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તમારા યોદ્ધાઓ તો લોકરક્ષક કેડરનો અભ્યાસક્રમ છે. આપણે જેના નવા આરઆર આવ્યા હતા 2024 25 24માં, એ વિશે માહિતી છે. તો બંધારણ છે, એના પછી રોજબરોજની ઘટનાઓ, સાયન્સ અને ટેક અને જીકે છે. પાર્ટ એમાં ગણિત, મેથ્સ, રીઝનિંગ છે. આ સાયન્સ અને ટેકનું છે, જનરલ નોલેજ છે, પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત અને ભારતની ભૂગોળમાં ગુજરાતમાં બહુ રિલેટેડ કરવાનું, ગુજરાતનું એક્ઝામ લે છે એટલે ગુજરાતનું તમે કરી શકો. એના પછી બધું સાંસ્કૃતિક વારસો છે, ગુજરાત અને ભારતની ભૂગોળ છે. આટલી માહિતી છે. આપણે આટલો સિલેબસ કઢાવેલો છે, એટલે ટોપિક વાઇઝ આપણે બુક બનાવીશું અને બુક તમને બતાવીશું કે આપણે બુક કેવી રીતે બનાવી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો, પછી આપણે વિડીયોને અંત આપીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને મારી ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે 100 દિવસ નીતિનો દિવસ હતો આજે 57મો, તો આજે સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।